પણ કર્મ કેવું કરવું? તો રામાયણમાં કેવટનું કર્મ છે ને એ ઉપાસનાનું કર્મ છે, એની કર્મ ઉપાસના છે. એવું કર્મ કરીએ તો નિષ્કામ ભક્તિ આપણી અંદર જાગે. કેવટ એ ભગવાનનો નિષ્કામ ભક્ત છે અને એટલા માટે ભગવાનના ચરણ પખાડવા પડ્યા મળ્યા. વાસનાના પણ ત્રણ પ્રકાર કહ્યા છે. એક અસદ વાસના, જેની કથા પાંચ અધ્યાયમાં કહી છે. બીજી સદવાસના, જેની કથા પણ પાંચ અધ્યાયમાં. અને ત્રીજું સદ સદા સદવાસના એટલે કે મિશ્ર વાસના, એના પણ પાંચ અધ્યાય છે. આ વસ્ત્ર છે ને એમાં પોતાનું નિજી વસ્ત્રત્વ પણ કાંઈ હોતું નથી, પણ તાણા ને વાણા એ ભેગા થાય તો એનાથી વસ્ત્ર બને. ઊભા અને આડા આપણે ગોઠવીએ તો એ વસ્ત્ર બને. એવી જ રીતે સંસારરૂપી વસ્ત્રમાં કર્મના તાણા અને વાસનાના વાણા આ ભેગા થાય ને ત્યારે સંસારરૂપી વસ્ત્ર બને છે. કર્મ વગર તો એક ક્ષણ પણ રહી શકાતું નહીં નથી. નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મ કૃત. પણ કર્મ કેવું કરવું? તો રામાયણમાં કેવટનું કર્મ છે ને એ ઉપાસનાનું કર્મ છે, એની કર્મ ઉપાસના છે. એવું કર્મ કરીએ તો નિષ્કામ ભક્તિ આપણી અંદર જાગે. કેવટ એ ભગવાનનો નિષ્કામ ભક્ત છે અને એટલા માટે ભગવાનના ચરણ પખાડવા પડ્યા મળ્યા. પદ કમલ ધોઈ ચઢાઈ લાવન ઉતરાઈ ઈચ્છો, મોહિ રામ રાઉરી આન દશરથ સપથ સબ સાચી કહો, સપથ સબ સાચી કહો. કેવટમાં લોભ નથી, કેવટમાં ક્રોધ નથી, કેવટમાં કામ નથી. ભગવાનને ગંગા પાર ઉતાર્યા છે કેવટે અને પાછી ઉતરાઈ લીધી નથી. ભગવાન એના ઋણમાં રહ્યા છે. શું કેવટને ખાલી હાથે જવા દીધો? ના. બિદા કિન્ન કરુણાયતન ભગતિ વિમલ બરુદે. ભગવાને ભક્તિનું વરદાન આપી અને કેવટને વિદાય આપી છે. નિષ્કામ કર્મનું ફળ છે ભક્તિ. ભગવાન આપે એ પુરુષાર્થથી મળતી નથી ભક્તિ. નિષ્કામ કર્મ કરીએ તો ભક્તિ મળે.